યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળવાનું છે નારદ પુરાણ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 106 ભાગ સાંભળ્યા. આજે આપણે 107મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. સૌ પ્રથમ આપણે જાણીશું મતાંતરમાં ગ્રહની મૈત્રી, કયા ગ્રહની મૈત્રી કયા ગ્રહ સાથે હોય છે. તો સૂર્યનો બૃહસ્પતિ, ચંદ્રના ગુરુ અને બુધ, મંગળના શુક્ર અને બુધ, બુધના રવિ સિવાયના બાકીના બધા ગ્રહો, ગુરુના મંગળ સિવાયના બધા ગ્રહો, શુક્રના ચંદ્ર રવિ સિવાયના બીજા બધા ગ્રહો અને શનિના મંગળ, ચંદ્ર, રવિ સિવાયના બાકી બધા ગ્રહો મિત્ર હોય છે. આ મત અન્ય વિદ્વાનો દ્વારા સ્વીકારાયેલો છે. હવે આપણે જાણીએ કે ગ્રહોની તાત્કાલિક મૈત્રી કઈ રીતે હોય છે. તે તે સમયે જે બે ગ્રહો 2, 12, 3, 11, 4, 10 એ સ્થાનોમાં હોય તેઓ પણ પરસ્પર તાત્કાલિક મિત્ર બને છે. એમનાથી ભિન્ન સ્થાનમાં સ્થિત ગ્રહો તાત્કાલિક શત્રુ બને છે. આ પ્રમાણે સ્વાભાવિક મૈત્રીમાં મૂળ ત્રિકોણથી જે સ્થાનોના સ્વામી મિત્ર કહેવાશે તેમનામાં બે સ્થાનોના સ્વામી મિત્ર, એક સ્થાનના સ્વામી સમ અને અનુક્ત સ્થાનના સ્વામીને શત્રુ સમજવા. ત્યાર પછી તાત્કાલિક મિત્ર અને શત્રુનો વિચાર કરીને બંનેના અનુસાર અધિમિત્ર, મિત્ર, સમ, શત્રુ અને અધુશત્રુનો નિશ્ચય કરવો જોઈએ.
હવે આપણે જાણીશું ગ્રહોનું બળનું કથન. તો પોતપોતાના ઉચ્ચ, મૂળ, ત્રિકોણ, ગૃહ અને નવમાસમાં ગ્રહોના સ્થાન સંબંધી બળ હોય છે. બુધ અને ગુરુને પૂર્વ ઉદય લગ્નમાં, રવિ અને મંગળને દક્ષિણ દશમ ભાવમાં, શનિને પશ્ચિમ સપ્તમ ભાવમાં અને ચંદ્ર તથા શુક્રને ઉત્તર ચતુર્થ ભાવમાં દિક સંબંધી બળ પ્રાપ્ત થાય છે. રવિ અને ચંદ્રમા ઉત્તરાયણ મકરથી 6 રાશિમાં રહેતા તથા અન્ય ગ્રહો વક્ર અને સમાગમમાં ચંદ્રમા સાથે રહેતા શ્રેષ્ઠા બળથી યુક્ત સમજવામાં આવે છે તથા જે બે ગ્રહો વચ્ચે યુતિ થાય છે તેમનામાં ઉત્તર દિશામાં રહેનાર પણ શ્રેષ્ઠા બળથી સંપન્ન સમજવામાં આવે છે. ચંદ્રમા, મંગળ અને શનિ એ રાત્રે, બુધ દિવસે અને રાત્રે તથા અન્ય ગ્રહો રવિ, ગુરુ અને શુક્ર દિવસે બળવાન થાય છે. કૃષ્ણ પક્ષમાં પાપ ગ્રહો અને શુક્લ પક્ષમાં શુભ ગ્રહો બળવાન થાય છે. આ પ્રમાણે વિદ્વાનોને ગ્રહોનું કાળ સંબંધી બળ માન્યું છે. શનિ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, ચંદ્રમા તથા રવિ એ ઉત્તરોત્તર બળવાન થાય છે. આ પ્રમાણે આ ગ્રહોનું નૈસર્ગિક સ્વાભાવિક બળ છે. પ્રશ્ન: આધાન કે જન્મ સમયે જો પાપ ગ્રહો નિર્બળ હોય, શુભ ગ્રહો બળવાન હોય, નપુંસક બુધ શનિ કેન્દ્રમાં હોય તથા લગ્ન પર શનિ કે બુધની દ્રષ્ટિ હોય તો તાત્કાલિક ચંદ્રમા જે રાશિના દ્વાદશાંશમાં હોય એ રાશિના સમાન વિયોન માનવેતર પ્રાણીનો જન્મ જાણવો જોઈએ. અર્થાત ચંદ્રમા જો વિયોની રાશિના દ્વાદશાંશમાં હોય તો વિયોની પ્રાણીઓનો જન્મ સમજવો જોઈએ, અથવા પાપગ્રહ પોતાના નવમાસમાં અને શુભ ગ્રહ અન્ય ગ્રહોના નવમાસમાં હોય તથા નિર્બળ વિયોની રાશિ લગ્નમાં હોય તો પણ વિદ્વાન પુરુષોએ વિયોની કે માનવેતર જીવના જ જન્મનું પ્રતિપાદન કરવું. મસ્તક, મુખ, ગળું, ગરદન, પગ, ખંભો, પીઠ, હૃદય, બંને પડખા, પેટ, ગુદામાર્ગ, પાછળના ભાગ, પાછળના પગ, લિંગ, અંડકોશ, નિતંબ તથા પૂંછડી, આ પ્રમાણે ચાર પગવાળા વગેરે પશુ પક્ષીના અંગોમાં મેષ વગેરે રાશિઓના સ્થાન છે. લગ્નમાં જે ગ્રહોનો યોગ હોય એ ગ્રહોના સમાન અને જો કોઈનો યોગ ન હોય તો લગ્નના નવમાસ રાશિ રાશિપતિના સમાન વિયોનીનો વર્ણ શ્યામ, ગૌર વગેરે રંગ કહેવો જોઈએ. ઘણા ગ્રહોનો યોગ કે દ્રષ્ટિ હોય તો તે તેમનામાં જે બળવાન હોય અથવા જેટલા બળવાન હોય તેમના જેવો વર્ણ કહેવો જોઈએ. લગ્નના સપ્તમ ભાવમાં ગ્રહ હોય તો એ ગ્રહના સમાન તે ગ્રહના જેવો વર્ણ કહેવાયો છે તેવું ચિહ્ન એ વિનિયોનીના પીઠ વગેરે અંગોમાં જાણવું જોઈએ. ગ્રહયુક્ત લગ્નના પક્ષીદેષ્ટ કોણ હોય અથવા બુધનો નવમાસ હોય કે ચર રાશિનો નવમાસ હોય તથા તેના પર શનિ કે ચંદ્રમાની અથવા બંનેની દ્રષ્ટિ હોય તો ક્રમશઃ શનિ અને ચંદ્રમાની દ્રષ્ટિથી સ્થળચર અને જળચર પક્ષીનો જન્મ સમજવો જોઈએ. જો લગ્ન, ચંદ્ર, ગુરુ અને સૂર્ય એ ચારેય નિર્બળ હોય તો વૃક્ષોનો જન્મ જાણવો જોઈએ. સ્થળ કે જળ સંબંધી વૃક્ષોના ભેદ લગ્નાંશ અનુસાર સમજવા જોઈએ. એ સ્થળ કે જળચર નવાશનો સ્વામી લગ્નથી જેટલા 9 માસ આગળ હોય એટલી જ સ્થળ કે જળ સંબંધી વૃક્ષોની સંખ્યા જાણવી જોઈએ. જો ઉક્ત અંશના સ્વામી સૂર્ય હોય તો અંતસાર, સાગ, શીશમ વગેરે. શનિ હોય તો દુર્ભંગ, કશા ઉપયોગમાં ન આવનાર ખોટા વૃક્ષો. ચંદ્રમા હોય તો દુધાળા વૃક્ષો, મંગળ હોય તો કાંટાળા, ગુરુ હોય તો ફળ આપતા આંબો વગેરે, બુધ હોય તો વિફળ કે જેમાં ફળ થતા ન હોય. વૃક્ષો શુક્ર હોય તો પુષ્પના વૃક્ષો, ગુલાબ, મોગર વગેરેનો જન્મ સમજવો જોઈએ. તો અહીંયા નારદ પુરાણમાં આપણે 107મો ભાગ સમાપ્ત કરીએ છીએ. હવે પછીના વિડીયોમાં આપણે 108મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.